વર રાજાઓને ખભે બેસાડી નાચતા ધારાસભ્ય ચૈતર વસાવા વાયરલ થયા છે. ભરૂચના બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એક આદિવાસી નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. જેમાં આદિવાસીઓનું પારંપરિક અને લોકપ્રિય એવું ટીમલી નૃત્ય આકર્ષકનું કેન્દ્ર બન્યું હતું, જેમાં શરણાઈ અને ઢોલના મિશ્રણથી ગજબની રંગત જામતા સૌ કોઈ નૃત્યના તાલે ઝૂમી ઉઠ્યા હતા. એમાં આદિવાસી સમાજના નેતાઓ પણ આદિવાસી ટીમલીના તાલે નાચવા જોડાયા હતા, જેમાં વરરાજાઓના ખભા પર બેસાડી આદિવાસી નૃત્ય કરાવ્યા હતા. રિવાજને જાળવી રાખતા હોય એમ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ધારાસભ્યના ખભે બેસી નાચવાનો મોકો ક્યારે મળે એમ માની વરરાજાઓએ પણ આ તક જતી ન કરાય એમ હોય તેઓએ પણ આ મોકાનો લાભ ઉઠાવી ખૂબ નાચ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવા માત્ર ડેડિયાપાડા જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજના લોકપ્રિય ધરાવતાની સાથે સાથે જ તેઓ યુવાનોમાં પણ એટલા જ લોકપ્રિય છે. ત્યારે એક ધારાસભ્ય હોવા છતાં કોઈ પણ જાતના અહમ કે રોફ વગર એક સામાન્ય મિત્રની જેમ તેઓ દ્વારા લગ્નોત્સુક વરરાજાઓને ખભે બેસાડી નાચતા સૌ કોઈએ આ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા. ખભે બેસાડી નાચતા સૌ કોઈએ આ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા.